નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર નજીક આવેલા રાયપુરા ગામના તળાવના કિનારે આવેલા મગરનું ફોરેસ્ટ વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યું. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો વસવાટ કરે છે. વિશ્વામિત્રીમાં વસવાટ કરતા મગરો ખોરાકની શોધમાં વિશ્વામિત્રી નદીના કિનારા ઓળંગીને આસપાસના ખેતરોમાં અથવા તળાવમાં પહોંચી જતા હોય છે. ક્યારેક મગરો જીવલેણ હુમલા પણ કરતા હોય છે. આવો જ એક મહાકાય મગર વડોદરા નજીક આવેલા રાયપુર ગામના તળાવના કિનારે ધસી આવ્યો હતો, જેને પગલે લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. રાયપુર ગામના તળાવના કિનારે ધસી આવેલા 6 ફૂટ લાંબા મગરને સ્થાનિક લોકોએ જોતા તેઓએ ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. ફોરેસ્ટ વિભાગના જિગ્નેશભાઈ પરમાર તુરંત જ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા અને ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યો હતો.